ફેમિલી, કેમ છો બધા? તો મજામાં જ હશો. જય માતાજી, જય બાપા સીતારામ. મારા વ્લોગમાં તમારું બધાનું ફરીથી એકવાર સ્વાગત છે. તો આપણે આજે આવ્યા હતા ભાઈ બર્થડેમાં, આજે વી આવ્યો હતો. તો આ વાડી છે આપણે વિશાલની, ભાણાની વાડી આવ્યા હતા. કિશોરનો બર્થડે હતો, કેમ કે મારા ભાણાનો. ના, એની કંઈક માઇન્ડ વિશે આવી મસ્ત મજાની માઇન્ડ તો બહુ મસ્ત છે ભાઈ. તો આમ તો જુઓ કઈ. તો હાલો આપણે હવે જવાનું છે ઘરે. ઘરે જઈને પાછા ભેગા થાવું. મિત્રો, આપણે પૂગી ગયા છીએ આપણી વાડીએ, ભાણાની વાડીએ. સાંજે હતા, રાત રોકાણા હતા, તો વહી આવ્યા અત્યારે આપણે ઘરે. તો આજ છે ભાઈ સાતમ ને મારે જવાનું છે કારખાને. આજ આપણું કારખાનું ચાલુ છે, એટલે આજ આપણે કામે જવાનું છે. તો વ્લોગમાં બધા બન્યા રહેજો ને જેમ શીતલાઈ માને માનતા હોય એ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. તો મળીએ પછી હાંજના આપણે. આપણે રસ્તામાં આવે છે નદી, તો જોઈ શકો છો તમે નદી કેવી મસ્ત નજારો આવે. તો આપણે જઈશું અત્યારે કારખાને. નદીમાં હું જાતો હતો કારખાને તો ભાળી ગયો પાછો જળ સાપને. તમે જળ સાપ કોઈ જે જોયો છે તો જોઈ શકો છો. ત્યાં વયો ગયો તો ત્યાં વયો ગયો. ચાલો, એ તો વયો ગયો ભાઈ. તો આપણે પાછા જઈએ હવે ઘરે. એટલે ઘરે હું કારખાને જળ સાપ જોવો ન મળ્યો, વીડિયો શરૂ કરવા તો વયો ગયો. ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ અત્યારે. હીરામાલી વી આવ્યો ભાઈ, હાથે મતે એટલે બબોથી સારું કારખાનું આપણું ચાલુ હતું. ને અહીંયા આવીને જોયું તો મવામાં કાંઈ વસ્તુ નહોતું આપણે, કે વરસાદ નહોતો, કાંઈ પવન નહોતો, પણ અહીંયા જોયું તો આમ એમ લાગે કે આપણે ભૂકા કાઢી નાખ્યા લાગે વરસાદે. એક કલાકની અંદર કેટલો વરસાદ પડી ગયો કાંઈ નક્કી નહીં. આમ તો જોવા જાહેર નમાડી દીધી આખી, આ બધી જાહેર નમી ગઈ. જો કેવો મસ્ત વરસાદ આવી ગયો છે, કાંઈ નક્કી નહીં ભાઈ. આ આ સોમાં આપણે ફરીથી પાછું બેસી ગયું છે. હમણાં વયું ગયું છું કંઈક ભાલમાં વયું ગયું છે, કંઈ કહેવાય નહીં ભાઈ અત્યારે. તો આપણે જઈએ માટો મારવા અત્યારે, કેમ છે કેમ નહીં જોતા આવીએ, કેવી જાહેર નમી છે. જાહેરનું તો આપણે કાંઈ ઉપાધિ છે નહીં, એ તો ગમે ત્યારે ઊભી થઈ જાય. તો હાલો આપણે આમ થઈને અહીંયા જુઓ તો ખરા, આ નમાડી દીધું. આ પવન તો હશે જ મારા વાલા.
કેમ લાગે પવન તો હશે જ તે, વરસાદ હારા મારો પડી ગયો છે મારા વાલા. તો બધાએ વ્લોગમાં બન્યા રહેજો ને ગમે તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા, બીજું કાંઈ નહીં જોતું આપણે. તો અત્યારે તડકી કાઢી જઈશું મસ્ત. સુરત દાદા અહીંયા છે તો અહીંયા ને હજી તો વરસાદ અંધારેલો છે ફૂલ, એટલે વરસાદ તો આવી જાય તો સારા મારું. હવે પાંચ મેં એટલો વરસાદ પડી ગયો છે આપણે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં. હવે અમે પાઈ દીધું છું આપણે ને એમાં જાતે વાંધો એ એવો કે કાલ પાછો રોપે પાઈ દીધો, હારે રોપ પાઈ દીધો તો પાણી તો ભરાઈ ગયેલું જ હશે. તો જોવા જાય હમણાં પાણી કાઢીને તો આવેલું હતો નાનો ભાઈ. આ બધું તો નહીં નમી, કેમ કે આ બધું નાની ઝાડ છે એટલે પવન શું જ્યાં ઓથારો હોય ને ના લાગે પવન તો વધારે. ને ભાગશાળી એ છે કે આપણે લાઇટ છે, નકર આપણે અહીંયા વરસાદ ચાલુ થાય લાઇટને જવાનું કામ ચાલુ થઈ જાય એવું છે અત્યારે. ચાલો આપણે રોપમાં આંટો મારતા આવીએ. અહીંયા કંઈ રોપમાં કંઈ વાંધો આવે એમ નથી, કાંઈ પાણી પાણી ભરાણા નથી એટલે વાંધો તો નહીં આવે. તો જોઈ લો તમે, ત્યાં પાણી નથી ભરાણું, મસ્ત રોપ થઈ ગયો છે અત્યારે. ને હવે વરસાદ થોડો થોડો આવે તો કામનું, નકર તો પછી પાછું બગાડવાનું કામકાજ ચાલુ થઈ જાય. અત્યારે માણસને માંડ્યું પાકવા મળ્યું હોય, અમુકને બગડે ને અમુકને સારું થાય એવું છે ભાઈ. આમાં આમાં કોણ જીતીને જાય ને એ કાંઈ નક્કી નહીં. તો હાલો આપણે મળીએ પાછા થોડાક સમયમાં. મિત્રો પાછા આપણે આવી ગયા છીએ આપણા લોકેશને, કેમ કે આપણા લોકેશન અહીંયા છે ને અહીંયા બધા વીડિયો શૂટ કરીએ, કેમ કે ઘરે આપણને શરમ આવે થોડીક એવી, એટલે ઘરે કાંઈ વીડિયો શૂટ ન કરતો, બાકી અહીંયા આવી આવું. આ જોઈ શકો છો, આ મસ્ત તમારું લોકેશન છે વીડિયો શૂટ કરવાનું. ને આ પડખે આપણે મસ્ત મજાનો નજારો છે જુઓ. તો અહીંયા આવી આવીએ આપણે શૂટ કરીએ, ઘડીક આરામ કરીને બેસીએ ત્યાં હાથ પડી જાય. ને અત્યારે વાગી જશે પાંચ વાગવા આવ્યા છે ને સુરત દાદા અહીંયા છે. ને આપણે વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.